હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો પહેલાં તો તમે જો આપણું આ ટ્રેક્ટર પીડ્યું, એની લારી છે એટલે કે ટ્રોલી, એને આપણે જો આખી ઉલારી નાખીએ. કારણ તમને એને બતાવું, જો તમે તો આમાં આપણે છે ને ઓલું કાલ આપણે બાજરો લીણો ને એનું દાંડર વાઢી ને લઈ આવ્યા છે અને ખાલી કરી છે. હવે તમે કીશો કે આખું ખાલી કેમ ન થાય? આપણે ઠાઠું દીધેલું છે ને એના નીચે ને આપણે ખાતરની ગુણીયું ભરેલી છે, એટલે એટલે અહીંથી ખાલી કરે છે ને મગાલા સડી ગયા ઠેઠ ઉપર. તો જોવો એ રહ્યા અહીંયા પણ. અને ટ્રેક્ટર એમણે મેકી દીધું ઉલારીને, એટલે સરળતાથી ખરી જાય. તો ફાઇનલ જો બધું દાંડર રહ્યું કરી નાખ્યું એ ખાલી, અને અંદર કાંઈક વીસક જેવી ખાતરની યુરિયાની થેલીઓ છે આ રહી બધી. એટલે આપણે ઠાઠું બંધ દીધેલું હતું, પહેલાં જાજી હતી, અડધી ખાલી કરી નાખી છે. તો હવે આપણે લારું છોડાવીને ખાતરની ગુણી ખાલી કરી અને પછી જવાનું છે એક જગ્યાએ બાજરો કાઢવા હલર લઈ, તો એ તમને આગળ ખબર પડી જાય છે. તો લારું આપણે ખાલી કરી અને છોડાવી નાખ્યું ને આપણું થ્રેસર જોડાવી નાખ્યું એ. તો મેં તમને વાત કરી એવી રીતે કે આપણે જવાનું છે બાજરો કાઢવા, બરાબર? તો એમને થોડુંક મોડું થાય એટલે માણા બાણા બધા આવી ગયા છે, તો આપણે નીકળી ફટાફટ હલર લઈ. તો જોતા રહ્યો તમે. તો ફાઇનલ પોગી ગયો હોવાને હલરે જો આપણે માંડી દીધું છે પવનની દિશામાં. તો હાલો કરી ચાલુ.
A few moments later.
હલરના મંડળ માંડી અને કરી નાખ્યું હોય હલર ચાલુ. પણ આમાં જો તમને એક પણ જણ નહીં દેખાતું હોય, બધી મહિલા છે. એટલે કે જો મહિલા છે પાછી રહી નથી, બોલાવે છે ને બાકા જીકી. અને જો એનકા બાજરાનો ઢગો કરે છે. તો એ ખેતરમાં બાજરો કાઢી અને હવે જો કપાના સાહ જોતો જોતો નીકળી ગયો બીજા ખેતરમાં બાજરો કાઢવા. અને એ જો સામે તમને બાવરા દેખાય, અહીંયા પણ જવાનું આપણે. તો ફાઇનલ પોગી ગયો અહીંયા. અને અહીંયા પણ જો આપણે હલર માંડી અને કરી નાખ્યું બાજરો કાઢવાનું ચાલુ. તો હાલો ફફડાવી ઘડીક હલર, બીજું શું હોય, આપણે કંઈ બાજરી હારવાના નથી. તો એ ખેતરમાંથી બાજરો કાઢી અને હવે નીકળી ગયો હું ત્રીજા ખેતરમાં. અને જાય હરવે હરવે આપણું જો ટ્રેક્ટર અને પાછળ આપણે હલર છે. તો એ જો આ તમને દેખાતું હશે. હવે બીજા ખેતરમાં જવાનું છે, તો નીકળી અહીંયા પણ અને એ તમને વાડી આવે એટલે બતાવું. તો ફાઇનલ પોગી ગયો. આ જો ખેતર રહ્યું એની અંદર બાજરો કાઢવાનો હોય ને બાજરાનો ઢગો બતાવું તો તમે ચોંકી જઈશો. જુઓ આવડો મોટો બાજરાનો ઢગો છે અને હવે કેટલી કલાક લે તો કાંઈ નક્કી નહીં. હલર માંડી દીધું છે અને કરી નાખ્યું એ ચાલુ. આમાં લારા અંદર બાજરાનું નાખે. હવે બાજરો કેટલો ભરાય એ તમને છેલ્લે ખબર પડી જાય છે. તો બોલાવી બ બહાટી, બીજું હું આપણે એક સાઈડમાં બેસી જઈ, ડમરી ન ઉડે સમજ્યા. અને જો બાજરો જોરદાર છે અને ઝાઝો બધો છે.
તો ફાઇનલ બાજરો કાઢી લીધો છે અને ટ્રોલી જોવા આટલી ભરાણી છે. હવે અહીંયા પણ પૂરું થઈ ગયું, જુવાર કાઢવાની બાકી છે અને અંધારું થઈ ગયું તોય હજી તો જુવાર કાઢવાનું ચાલુ છે. જલ્દી નીકળે તો સારું, આપણે ઘર ભેગા થઈ. ફાઇનલ આપણે બાજરો કાઢી અને આજનું કામ બધું પતાવી દીધું છે અને થઈ ગયું છે અંધારું, વાગી ગયા રાતના સાડા આઠ.
અને વ્લોગ.
આપણે અહીંયા પૂરો કરી. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દીજો અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો.